જય શ્રી કૃષ્ણ. જો આપણે આ નેકલેસ બનાવવાનું છે, આપણે આ બધું મટીરિયલ લઈ લીધું છે નેકલેસનું, દોરી પણ લઈ લીધી છે અને આપણે આ ચોકઠું બનાવી લીધું છે કાચનું. આનો વિડીયો ચેનલમાં છે, બધા જોઈ લેજો આ કેવી રીતના કાચ બાંધ્યા છે અને જો આ કેવી રીતના આપણે કાપડ ચીપકાવ્યું છે બધું, એનો વિડીયો છે, તમે બધા જોઈ લેજો. જો આપણે આ દોરી લઈ લીધી છે, આટલી લાંબી દોરી છે, અહીંયાથી લઈને અહીંયા સુધી આપણે આ પારા પરોવી લીધા છે. આપણે આ મોટી સોય લઈ લીધી છે દસ નંબરની. આપણે પારો નાખી અને આ સોયની મદદથી આપણે આમ દોરી ધકાવી અને પારો પરોવી લેવાનો, એટલે ઇઝીથી આવી જાય, બહુ મહેનત ના પડે. અને આપણે આ એરિંગ્સ માટેના કાચ પણ તૈયાર થઈ ગયા છે. જો, અને આપણે આ બધા બજારમાં મળી જશે, આ બધું મટીરિયલ તમે લઈ શકો છો. આપણે આ બધા લઈ લીધા છે. આપણે હવે આપણે આમાં લગાવવાના છે. અહીંયા એક આવી રીતના આમાં સાત લગાવવાના છે. હું તમને લગાવીને બતાવું આપણે કેવી રીતના લગાવવાના છે. આપણે સોય પરોવી લીધી છે વ્હાઇટ કલરના દોરામાં. જો હવે આપણે લગાવવાનું સ્ટાર્ટ કરી દઈશું, કેવી રીતના લગાવવાના છે. જો આપણે અહીંયા વચ્ચે સોય નાખી દઈશું આવી રીતે, આવી રીતે આપણે સોય નાખી. ગાંઠ થોડી મોટી છે તો આપણે આવી રીતના ગાંઠ આપણે જો આમ અંદર જવા દેવાની એટલે દેખાય નહીં. આવી રીતે આપણે વચ્ચેનું પહેલાં ટાંકી લઈશું. જો આવી રીતે સોયમાં લઈ લેવાનું અને અહીંયા આપણે બીજો ટાંકો લઈ લઈશું એટલે કડક થઈ જાય. જો આવી રીતે ટાંકી લેવાનું છે. બીજો ટાંકો પણ હજી લઈ લેવાનો એટલે ટાઈટ થઈ જાય. આવી રીતે બીજો ટાંકો પણ આપણે લઈ લીધો છે. જો એકદમ સરસ મજાનું ટાઈટથી ટકાઈ ગયું છે. જો આવી રીતે આપણે આ બાજુ પણ ટાંકી લેવાના છે. જો જો આપણે બીજું ટાંકવા માટે આવી રીતે અહીંયા કાચ છે, આ કાચના ખૂણે અહીંયા સોય કાઢવાની છે. આવી રીતે નીચેથી સોય નાખવાની છે. આવી રીતે સોય ખેંચી લીધી આપણે. જો દોરો આવી રીતે થોડું નીચે જવા દઈએ એટલે આપણો દોરો નીચે દેખાય નહીં એવી રીતના. આવી રીતે જો હવે આપણે બીજું સોયમાં લઈ લઈએ આવી રીતે. અને અહીંયાથી આપણે આવી રીતે અહીંયા પણ એક ટાંકો લેવાનો છે. જો કાપડમાં કાપડ થોડું વધારે લેવાનું એટલે નીકળે નહીં પછી. આવી રીતે જો ખેંચી લેવાનું એટલે એકદમ સરસ મજાનું થઈ જાય. અને બીજી વાર આપણે એમાં પણ હાલી જઈશું, પાછી સોય નાખી અને બીજો ટાંકો લઈ લઈશું. આ બાજુથી પાછો બીજો ટાંકો સોય નાખી દઈશું નીચે અને ખેંચી લઈશું. આવી રીતે આપણે બધા ટાંકી લઈશું. જો આપણે આમાં ટાંકી લીધું છે, જોઈ શકો છો તમે બધા. જો આપણું પેન્ડલ તૈયાર થઈ ગયું છે. જો એકદમ સરસ મજાના ટકાઈ ગયા છે બધા. જો હવે આપણે બુટીમાં ટાંકવાના છે. આમાં થઈ ગયું છે તો આપણે બુટી કરી લઈએ. જો આપણે અહીંયા રાખી દઈએ અને આપણે બુટીમાં ટાંકવાનું છે તો આપણે અહીંયાથી સોય નાખીશું. આમાં આવી રીતે કાપડમાં સોય નાખી દઈશું અને ગાંઠનો ભાગ અંદર જવા દઈશું. આપણે સોયમાં લઈ લીધું અહીંયા આવી રીતે નીચેથી આપણે આવી રીતે ઉપરથી સોય પાછી નીચે ધકાવી દઈશું. આવી રીતે બે ટાંકા લઈને આપણે આખામાં ટાંકી દેવાનું છે. એકદમ સરસ મજાનું નેકલેસ બની જશે, એરિંગ્સ બની જશે. તમે બધા નવરાત્રીમાં પહેરી શકો એવું આપણે મસ્ત સિમ્પલ અને સોબર નેકલેસ બનાવ્યું છે. બધા કમેન્ટ કરજો તમને કેવું લાગે છે અને તમે બધા બનાવજો. જો બે એક આ ટાંકી દીધું છે, હવે આપણે બીજું ટાંકી લઈએ. અહીંયાથી આપણે નીચેથી દોરો આવી રીતે ગાંઠ નહીં મારીએ, બાજુમાંથી લઈ લઈશું. અહીંયા આપણે નીચે એક ટાંકો લઈ લઈશું આવી રીતે, અને પછી એક ટાંકો અહીંયા લઈ લઈશું. ગમથી લગાવેલું હોય એટલે સો ઘડીકમાં અંદર જાય નહીં, એટલે આપણે થોડીક ધકાવવી પડે. આવી રીતે પણ નીકળી જાય. જો આપણે એક ટાંકી દીધું છે, હવે આપણે બીજું ટાંકી દઈશું. આવી રીતે ઉપરથી સોય આવી રીતે નાખવાની છે. હવે આપણે ખેંચી લઈશું આવી રીતે, અને પાછો બીજો ટાંકો પણ લઈ લઈશું. એકદમ મજબૂત થઈ જાય. આપણે પડી જવાનું ઓલું ના રહે, ખોવાઈ જાય. રિંગ્સ ટાંકો તૂટી ગયો હોય તો કંઈ થાય નહીં, બે ટાંકા મારી દેજો. આવી રીતે આપણે બંને બાજુ ટાંકી દીધું. અહીંયા અહીંયા પણ ટાંકી લેશું. જો ફાઇનલી આપણું એરિંગ્સને પેન્ડલ બંને તૈયાર થઈ ગયું છે. આપણે નેકલેસ માટેનું પેન્ડલ અને એરિંગ્સ બંને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, જો એકદમ સરસ મજાનું લાગે છે. અને આપણે આ દોરી જો દોરી પણ તૈયાર છે. આપણે પહેલાં આ બાજુ પારા પરોવ્યા હતા ને, પહેલાં મેં બતાવ્યું હતું વિડીયો શરૂ કર્યો ત્યારે. હવે આપણે આવી રીતના કરી નાખ્યા છે. પહેલેથી આ બાજુ લીલો લઈ લીધો છે, પહેલાં આ બાજુ હતો, એટલે આપણે અહીંયાથી આપણે આ ભાગ અહીંયા આવી રીતના પેન્ડલની નીચે નાખી દેવાનો છે. આવી જો આપણે આ દોરી અહીંયાથી આપણે આ પેલો કાચ છે એના ઉપર આવી રીતના રાખી દેવાનો છે. હું તમને જો બતાવી દઉં આગળથી. આ અહીંયા આ પેલા કાચના આ ખૂણા સુધી આવવી જોઈએ અને આ બાજુથી આ ખૂણા સુધી આવવી જોઈએ. આપણે હવે નીચે ટાંકા લઈ લેવાના છે. આવી રીતના હું ફેરવી નાખું છું. જો હવે આપણે અહીંયા ટાંકા લઈ લેવાના છે. આપણે જો સીવણીયો દોરો લીધો છે, ગોદરા સીવવાનો આવે ને એ દોરો લીધો છે. એ દોરાથી આપણે આમાં ટાંકા લઈ લેવાના છે. એક ટાંકો અહીંયા લેવાનો છે, એક વચ્ચે લેવાનો છે, એક અહીંયા લેવાનો છે. એવી રીતના આપણે ત્રણ ટાંકા લઈ લેવાના છે. જો આવી રીતના અહીંયાથી હું સોય નાખીશ. જો આપણે વચ્ચે એક ટાંકો લીધો છે, હવે અહીંયા સોય કાઢી છે આપણે સાઈડમાં. આવી રીતે અહીંયા પણ આપણે એક ટાંકો લઈ લેશું. આવી રીતે દોરીમાં સોય નાખી દેવાની અને અહીંયા બહાર કાપડમાં કાઢી લેવાની છે. આવી રીતે એકદમ ટાઈટથી ટાંકા લઈ લેવાના છે, નીકળે નહીં એવી રીતના. ગમથી ચોંટાડેલું કાપડ છે એટલે સોય થોડી આવી રીતે આપણે ખેંચી લેવાની છે. પછી આવી રીતના ટાઈટથી ટાંકા લઈ લેવાના છે. જુઓ તમે જોઈ શકો છો બધા આપણે બંને બાજુ ટાંકા લઈ લીધા છે. હવે એક આ બાજુ ટાંકો બાકી છે, આપણે એ લઈ લઈએ. આવી રીતે દોરીમાં સોય નાખીને અહીંયા આપણે કાઢી નાખશું સોય.
જો આપણે ટાંકી દીધી છે દોરી, એકદમ ટાઈટથી ટાંકી દીધી છે. હવે આપણે આ પારાને અહીંયાથી આપણે અહીંયા સુધી લઈ લેવાના છે. જો જો આપણું નેકલેસ એકદમ તૈયાર થઈ ગયું છે, બધા જોઈ શકો છો. જો અહીંયા હું મૂકી દઉં છું. જો એકદમ એરિંગ્સ પણ તૈયાર છે અને નેકલેસ પણ તૈયાર છે. જુઓ તમે બધા જોઈ શકો છો, આપણું નેકલેસ તૈયાર થઈ ગયું છે. જુઓ, અને આપણે હવે અહીંયા છેલ્લે છે ને જો આપણું આખું તૈયાર થઈ ગયું છે. હવે આપણે છે ને અહીંયા થોડો દોરો વીંટવી દેવાનો અને એક અહીંયા રેસો પાડી દેવાનો. રેસાનો વિડીયો છે એ બધા તમે જોઈ લેજો. અને આપણે આમાં એક ઊનથી બોલ બનાવી નાખશું દોરાથી. આપણે ડોક્યું ટાઈટ કરી શકીએ, ઢીલું કરી શકીએ, આપણે માથામાંથી આવી રીતના કાઢી અને પહેરી શકીએ, એવી રીતના આપણે બનાવી નાખીશું. જો આપણું આખું ડોક્યું તૈયાર છે, તમે બધા જોઈ શકો છો, એકદમ સરસ મજાનું તૈયાર છે. બધા ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી. જો આખું નેકલેસ તૈયાર થઈ ગયું છે, કમેન્ટ કરજો કેવું લાગે છે તમને બધાને, ને વધુમાં વધુ શેર કરજો. Thank you બધાને.